રાજ્યમાં યોગા અભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌપ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાશે. જે અંતર્ગત આજે છ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ્ય શાળા અને વોર્ડ કક્ષાથી શરૂ કરી રાજ્ય કક્ષાએ યોજાનાર આ સ્પર્ધાનું રજિસ્ટ્રેશન ઓનલાઈન લિંકના માધ્યમથી કરવામાં આવશે. આજે ધાનેરા ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે સવારે નવ કલાકે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે સરસ્વતી માતાને દીપ પ્રગટાવી પ્રાર્થના અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં નામ નોંધણી કરેલ નવથી અઢાર વર્ષ તેમજ ઓગણીસથી ચાલીસ વર્ષના યુવાનોની અલગ અલગ ટીમોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આમાં પ્રથમ નંબરે આવેલાને જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવામાં આવશે. આમ વિદ્યાર્થી ભાઈ બહેનોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધા કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ધાનેરા મામલતદાર, ડીબી પારેખ હાઈસ્કૂલના ટ્રસ્ટી કીર્તિલાલ શાહ, સમીરભાઈ શાહ, ટીપીઓ બહેનશ્રી વસંતભાઈ પુરોહિત, નગરપાલિકા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલ, ડીબી પારેખના આચાર્ય ચેનજીભાઈ સોલંકી તેમજ શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા.
આજ રોજ તાલુકા કક્ષાનો સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમમાં ટીપીઓ જાગૃતિબેન, ચીફ ઓફિસર સાહેબ દેસાઈ સાહેબ, શાળાના ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ શાહ સાહેબ, ચેરમેન સાહેબ શ્રી વિરમલભાઈ, તાલુકા અગ્રગણી ભાજપ વસંતલાલ પુરોહિત તથા યોગ શિક્ષક હરનાથભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સમગ્ર તાલુકામાંથી એકસો એક્યાસી સ્પર્ધક તથા વીસ નિર્ણાયકો હાજર રહ્યા. આ કાર્યક્રમ બહુ સુંદર રીતે સફળ રહ્યો. આ કાર્યક્રમમાં નગરમાંથી વિશેષ દરેક નાગરિકો પણ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. નગરમાંથી તમામ પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં હાજર રહીને કાર્યક્રમમાં સહયોગ આપ્યો. વિશેષમાં છેલ્લે ચેરમેન સાહેબ દ્વારા બાળકોને ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી અને આ કાર્યક્રમની છેલ્લે પૂર્ણાહુતિ કરવામાં આવી.